વાગરામાં દારૂની હેરાફેરી કરતા બે સપ્લાયરોને વિલાયત ચોકડીથી ઝડપી એક લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ભરૂચથી વિલાયત રિક્ષા લઈને દારૂ સપ્લાય કરવા આવેલ બે બુટલેગરોને વાગરા પોલીસે ચુમ્માલીસ હજારની કિંમતના બસો વીસ લીટર જેટલા દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે દારૂ ભરી આપનાર અને લેનાર મળી કુલ ત્રણને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગાંધીના ગુજરાતમાં દારૂ બંધી છે, છતાં પણ વાગરામાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે તેમજ દારૂની હેરાફેરી પણ કરવામાં આવે છે તેમ લાગી રહ્યું છે. ભરૂચથી દેશી દારૂનો જથ્થો ભરી વિલાયત બુટલેગરને સપ્લાય થવાનો હોવાની બાતમીના આધારે વાગરા પોલીસે વિલાયત ચોકડી નજીક વોચ ગોઠવી હતી. બાતમી મુજબની જી જે સોળ એટી નવ્વાણું જીરો ત્રણ નંબરની રિક્ષા આવતા પોલીસે ચાલકને રિક્ષા ઊભી રાખવા ઇશારો કરવા છતાંય ચાલક રિક્ષા વિલાયત ગામ તરફ હંકારી ગયો હતો, જેથી પોલીસે આગળ રસ્તા વચ્ચે આડાશ મૂકી રોડ બ્લોક કરી ચાલકને ઝડપી પાડ્યો હતો. તપાસ કરતા રિક્ષામાંથી બસો વીસ લીટર જેટલો દેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે રિક્ષા ચાલક દીપક રમેશ વસાવા, રહેવાસી ફાટા તળાવ, વૈરાગીવાડ, ભરૂચ તેમજ તેની સાથે ભાવેશકુમાર રમેશ સોલંકીને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો ભરૂચના ફાટા તળાવ વૈરાગીવાડ વિસ્તારમાં રહેતા રવિ રમેશ વસાવાએ ભરી આપ્યો હતો અને દારૂનો જથ્થો વાગરા તાલુકાના વિલાયત ગામના મીનાબેન હસમુખ પરમાર તેમજ દલપત પરસોત્તમ પરમારનાઓએ ન આપવાનો હતો, જેથી વાગરા પોલીસે ચુમ્માલીસ હજારની કિંમતનો દારૂ, મોબાઈલ અને રિક્ષા મળી કુલ એક લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ઝડપાયેલ બે આરોપીઓ તેમજ દારૂ ભરી આપનાર તેમજ વિલાયતના બે મળી ત્રણેય વોન્ટેડ જાહેર કરી તમામ સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ વાગરા પોલીસે ગત તારીખ એકવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન એક કાર ચાલકને ગાડી ઊભી રાખવા ઇશારો કર્યો હતો, તેમ છતાંય કાર ચાલકે ગાડી ઊભી નહીં રાખી ગાડી ભગાડી ગયો હતો, જેથી પોલીસને શંકા જતા તેનો પીછો કરતા ભેરસમ નજીક વળાંક પાસે કાર પલટી જતા અંદર ભરેલો દારૂનો જથ્થો બહાર આવી ગયો હતો. પોલીસે કાર ચાલક સાથે બાર લાખ ચાર હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ વાગરા પોલીસે દારૂ ભરેલ ઇકો કાર પણ ઝડપી પાડી હતી, જેમાં પચીસ લીટરના દસ પ્લાસ્ટિકના કારબા તેમજ એક પ્લાસ્ટિકની થેલીમાં દસ લીટર દેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે કુલ બસો સાહીઠ લીટર બાવન હજાર કિંમતનો દારૂનો જથ્થો તેમજ ચાર લાખની ઇકો મળી ચાર લાખ બાવન હજારના મુદ્દામાલ સાથે બે બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ સ્ટેટ મોનિટરિંગ સેલે પણ દેશી દારૂ ભરેલ ઇકો કાર ઝડપી પાડી હતી, જેમાં પાંચસો લીટર ઉપરાંતનો દેશી દારૂ ઝડપી પાડ્યો હતો. ત્યારે વધુ એક દારૂની હેરાફેરી કરતી રિક્ષાને પોલીસે ઝડપી પાડી હતી. ત્યારે વાગરા પંથકમાં દારૂના દૂષણને ડામવા માટે ખુલ્લેઆમ થતા દારૂ વેચાણ અને દારૂની હેરાફેરી કરનારાઓ સામે પોલીસ લાલ આંખ કરે તે હવે જરૂરી બન્યું છે.